મિત્રો, તો સ્વાગત છે તમારું બધાનું નવા વ્લોગમાં. કેમ છો બધા મિત્રો, મજામાં?
મજામાં.
તો આજે આપણા બધા બાળ મંદિર બધા ભેગા થઈ ગયા છે. તો વરસાદ થઈ ગયો છે શરૂ મિત્રો, ને આજે આપણે થઈ ગયા છે ફ્રી, કાંઈ કામ નથી, એટલે આજે વ્લોગ શરૂ કરી દીધો છે. ને અત્યારે વાગ્યા છે ચાર, તો નવરા હતા તો વ્લોગ બનાવવાનું શરૂ કરી દીધું છે. અને ક્યાં જવાનું છે આપણે?
ખોડિયારમાં જવાનું છે.
તો માતાજીના દર્શન કરવા જવાનું છે ખોડિયારમાં. અમારા ડુંગરા ઉપર આવેલું છે મંદિર, તો ના જઈ બધાય અને તમને બધાને દર્શન કરાવીશું. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો અને બધાને તમને દર્શન કરાવીશું. તો બધાની જય માં ખોડિયાર.
એમાં ખોડિયાર.
ખોડિયાર.
વિડીયોમાં કન્ટિન્યુ જોડાઈ રહેજો.
વિડીયોમાં કન્ટિન્યુ જોડ્યા રહેજો અને લાઈક
જોડાઈ રહેજો, લાઈક
અને
કરજો અને
કરજો.
વરસાદ શરૂ થઈ ગયો છે, જોઈ શકો છો.
જોઈ શકો છો મિત્રો,
વાતાવરણ આવું છે આજનું, જોઈ શકો છો તમે. ચલો વરસાદ અમે જવાના છે એટલે વિડીયોમાં જોડાઈ રહેજો, મજા આવશે તમને વિડીયોમાં. મિત્રો તો આવી છે, તો વિડીયોમાં બને રહેજો કન્ટિન્યુ. અને અમે હાલીને જઈએ છીએ, કારણ કે ડુંગરમાં જવાનું છે એટલે હાલીને જઈએ છીએ બધા. અને આપણી સાથે બધા છે જો આપણા મિત્રો બધા, તો વિડીયોમાં જોડાઈ રહેજો. ને વાતાવરણ કાંઈક આજનું આવું છે. આ અમારા ગામનો નજારો શકો છો તમે. અમે આવી ગયા છીએ ડુંગર ઉપર અને હાલીને જ આવી છે બધા. તમને ગામનો નજારો બતાવી દઉં, જોઈ શકો છો તમે. વરસાદનું વાતાવરણ છે અને મજા આવે અત્યારમાં આવું વાતાવરણ હોય એટલે વ્લોગ શૂટ કરવાની મજા આવે. ઘણા સમયથી વ્લોગ નહોતો મેં કહેતો, આજે પાછું શૂટ કરવી છે. અને આવી છે ખોડિયારમાંના મંદિરે, અમારા ડુંગર ઉપર જ આવેલું છે અમારા ગામમાં. અને આગળ બધા જાય છે, જોઈ શકો છો તમે. તો વિડીયોમાં જોડાઈ રહેજો તમે કન્ટિન્યુ, તમને દર્શન કરાવશું અને મજા આવશે તમને વિડીયો જોવાની. વિડીયો જોવાની મજા આવે તો લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો.
આવી ગયા છે ખોડિયાર માની મંદિર.
આવી ગયા છે ખોડિયામાં. આપણું ગામ તો આમ દેખાય છે આપણું.
આ અમારું ગામ છે જાળી હસ્તગીરી.
આપણી વાડીઓ જો તમે, લીલી ઘાસ હોય ખેડૂતની.
અને અત્યારનું વાતાવરણ બહુ મસ્ત છે. તો ચાલો આગળ હવે જાવી.
હાલો હાલો આપણે જ આવી પાછા.
હલો હાલો મળવી.
તો બધા મિત્રો જાય છે આગળ અને હું પાછળ શૂટ કરું છું. વિડીયોમાં તમે બન્યા રહેજો કન્ટિન્યુ, મતલબમાં જોડાઈ રહેજો, તમને મજા આવશે વિડીયો જોવાની. મેં પહોંચી ગયા છીએ પેલા મંદિરે અમારા. એક અહીંયા મંદિર છે અને નીચે છે, બતાવું તમને. બે ખોડિયાર મંદિર બનાવેલા છે અહીં.
ચાલો મિત્રો,
તો આ પેલું છે
ફાઇનલી પહોંચી ગયા છીએ આપણે.
ફાઇનલી આવી
ચપ્પલ આ કાઢી નાખશું આપણે બધા.
અને એક છે સામે, તમને બતાવું. આ છે પેલું મંદિર અમારું. આવું લોકેશન છે અહીંયા ખોડિયારમાંનું. આ છે ખોડિયારમાં. જય માતાજી.
જય માતાજી.
જય.
તો જોઈ શકો છો મિત્રો, આ બધા પગે લાગે છે.
જય ખોડિયારમાં ખોડિયારમાં.
જય ખોડિયારમાં. હાલો કરજો હાલો. હેલો મિત્રો, જય માતાજી.
જય માતાજી બાપા. અને એક એક બીજું મંદિર છે, એ બતાવી દો તમને અહીંથી. જોઈ શકો છો તમે. ના, બીજું મંદિર છે, બે ખોડિયારમાંના મંદિર છે મતલબમાં. તો ના અમે દર્શન કરવા નથી જવાના આધારમાં, અહીંથી તમને દર્શન કરાવી દીધા. ને બધા મસ્ત માણી રહ્યા છે, કારણ કે વાતાવરણ જ એવું છે આજમાં.
આપણે ઓલા પણ ડેમ છે, જોઈ શકો છો.
હેલો મિત્રો, અહીંયા અમારે શેત્રુજી ડેમ છે.
કેટલી ભરી છે ડેમ?
અડધી પોણી ભરી ભરાઈ ગઈ છે.
હાવ થોડીક જ બાકી છે ગામમાં પૂગવાની.
હજી આપણા ખેતર ડૂબી રહે એમ લાગે છે સો ટકા.
એવું છે.
ડૂબી જશે, એક વરસાદ ધારો પડશે એટલે ડૂબી જશે.
અમારે ડેમ ઓવરફ્લો થઈ ગઈ, ઓવરફ્લો થઈ ગઈ કે
ઓવરફ્લો થઈ ગઈ.
થઈ ગઈ ને,
હા,
ખેડૂત વાવ્યું ઈ તે બુડી રહે બધું,
ઘણું બુડી ગયું કહી દો તો આપણે મિત્રોને બધાને.
આમાં તો બિચારા કિસાનોનું હંધું
ઘણું બુડી ગયું.
તો જયદીપભાઈ કંઈક કહેશે, કયો તો જયદીપભાઈ શું કહો?
ધાન પાક ડૂબી ગયું છે.
ઘણું બુડી ગયું છે કયો,
ઘણું બુડી ગયું છે આમ ખેડૂત કિસાન.
ઘણું નુકસાન થયું છે કયો તો.
ખેડૂતનું બહુ નુકસાન થયું છે. ડેમ ઓવરફુલ થઈ જાય છે થોડીક.
થઈ ગયો ઓવરફ્લો હવે. પાછો વરસાદ પાછો શરૂ થઈ ગયો છે અને મજા આવે, પલટા પલટા આવી છે.
હેલો મિત્રો, હવે આવી જ જાહે ફાઇનલી. આપણો ટાંકાલો ભરાઈ જાહે.
અને અમે જઈએ છીએ, ટાંકા છે અમારા ગામમાં, કારણ કે વેચાણ છે એટલે તો બધા જાય છે નાવા, જાય છે બધા આગળ.
ત્યાં બધા બાળકો નાવા જાય છે.
તો વિડીયોમાં અમારા જોડાઈ રહેજો અમારા વિડીયોની અંદર, તમને મજા આવશે વિડીયો જોવાની. મજા તો આવે જ તેને, હું કામ ન મજા આવે કયો તો ભાઈ.
હેલો મિત્રો, હમ ડૂબી જાવી ને તો તમે બસાવા આવી આવી નહીં આવી તો હમ લાઈક નહીં કરી.
હા, જયદીપભાઈ કહે છે ડૂબી જાવ તો બસાવા આવજો, પણ વિડીયો તો કેમ બસાવા આવશે તમને બધા. વરસાદ શરૂ થઈ ગયો છે મિત્રો, જોઈ શકો છો તમે.
તમારે અમને મળવું હોય તો ધાળિયા વહી આવજો.
હા, મિતભાઈ કાંઈક કહે છે, શું કહો છો તમે?
અમને મળવું હોય તો ધાળિયા વહી આવજો.
હસ્તીગીરી, હસ્તગીરી મહાતીર્થ પાલીતાણાથી લગભગ કેટલું વીસેક કિલોમીટર જેવું થાય છે.
હા,
અને ફાઇનલી વરસાદ શરૂ થઈ ગયો છે અને મજા આવે છે. આજે બધા નિશાળીઓને રજા હતી તો વ્લોગ શરૂ કર્યો છે, કારણ કે હમણાં થોડાક દિવસ વ્લોગ અમે શૂટ નહોતા કરતા, કારણ કે ક્યાંય બહાર જતા નથી વ્લોગ બનાવવા ગયા.
હવે આવી ગયા છે અમે તાગાળે.
અમે વિચાર્યું ગામમાં ગામમાં.
અહીંયા પણ દેખાડો તો અશ્વિનભાઈ, અહીંયા અમારો તાગાળો છે. જો તલાવડી જોઈ શકો છો ઝીણી છે.
જયદીપભાઈ બતાવે છે,
તલાવડી વાલા પણ છે આપણે.
હવે થોડા કતા ઘટ
ના તલાવડી છે, ડેમ છે, મતલબ એક ડેમ બાંધેલી છે. અને અત્યારે અમારો ગાળો વેચાણ હશે લગભગ તો, કારણ કે અમે ગયા નથી જોઈ, બતાવી તમને વેચાણ હશે તો. અને વરસાદ ફાઇનલી શરૂ થઈ ગયો છે ને મજા આવે.
हमारा यहाँ मौसम is very खतरनाक, हवा का जोटा is boom boom.
હું કહો છો તમે?
तो मिताई भाई
એ જયદીપભાઈ, આ મિત્રોને કાંઈક કહો તો ખરા, લાઈક સબસ્ક્રાઈબ નું કરો.
લાઈક કરો અને સબસ્ક્રાઇબ કરો, વિડિયો ગમે તો વધુ શેર કરો.
સબસ્ક્રાઇબ કરો, લાઈક ન કરો તો ભાગમાં જાઓ.
અમે એટલી મહેનત કરીને તમારા માટે વિડીયો બનાવી તો એટલું તો કરવું પડે ને કા?
હા, એમે આવા ગાળામાંથી નહીં નીકળવી.
પછી તમારી ઈચ્છા બધા. હવે તમે આવી કેડી હોય અમારા ડુંગળીની અંદર જોઈ શકો છો તમે, બોરડી છે, બોરડીની અંદરથી નીકળવું આવું આવે.
फाइनली गाइस हम पहुंच गए हैं टाकगाड़ा।
ફાઇનલી દોસ્તો આપણો ડુંગરો જોઈ શકો છો, આ ગાળો છે વિશે.
વેચાણ છે કે પાણી આવે છે કે
પેલા આવ્યું હતું, હવે અહીંયા વરસાદ પડી જશે એટલે ફૂલમ ફૂલ વેચન થઈ જશે.
એવું છે?
હા
તો પાછો બનાવશે આપણે વિડીયો બીજું. હું વરસાદ આવે તે પાણી પાણી વેચાણ થાય તે ક્યાં
હા.
અમે પહોંચી ગયા છીએ અંદર ગાળાની, તમને આગળ બતાવી કેવો વ્યૂ છે અહીંનો.
हेलो गाइस, हम फाइनली पहुंच गए हैं टाकगाड़े में।
તો જયદીપભાઈ હિન્દીમાં લેશે થોડુંક ને અડધું ગુજરાતીમાં લેશે, મજા આવે.
हमारी बाबा हिंदी अच्छी लगा तो लाइक करना।
હમ
હેલો મિત્રો, આપણે પછી ગયા છે,
હેલો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ ટાકગાળે. જોઈ શકો છો આ ટાકગાળો છે.
જોઈ શકો છો આપણે ટાંગાળો
જો મારી એક્ઝેક્ટ પાછળ છે. હમણાં વેચાણ થઈ ગયો હતો, પાછો
ટીમ નંબર વન છે અમારી.
પાછો બંધ થઈ ગયો છે, કારણ કે વરસાદ બહુ સારો નથી પડ્યો અમારે હજી. એકાદ સારો વરસાદ પડી જશે તો થઈ જશે, પાણી આવતું થઈ જશે.
પેલા પડ્યા તો તે
જો પાછળ બતાવી દો તમને, આ છે, જોઈ શકો છો,
અહીંયા અમે બધાને આવી.
જોઈ શકો છો મિત્રો, તમે
લીલું કાચ છે, જોઈ શકો.
શકો છો મિત્રો, અમે આવી ગયા છીએ અંદર. અત્યારે ખાલી છે, તારે પાણી છે નહીં કઈ, કારણ કે વરસાદ હમણાં નથી પડ્યો બે ત્રણ દિવસ આવે, પણ બહુ કઈ ખાસ નહીં કહેવાનું. જેવો ઝરમર ઝરમર આવે, એમાં કઈ વેચાણ થાય નહીં અમારે.
અશ્વિનભાઈ, અહીંયા હટન બસું છે,
અહીંયા હટાન બસો જોઈ શકો છો મિત્રો.
ક્યાં છે
इधर देखो,
જયદીપભાઈ બતાવે છે, ક્યાં છે
અહીં વેડું બેઠું છે.
इधर देखो, जूम करके देखो इसको।
જોઈ શકો છો મિત્રો, આ છે હરડાનું બસું છે, બેઠું છે બસારું વરસાદનું.
હટાનું બસો પલ્લી નો જાય એટલે
આ જો અમારે અહીંયા ગળા
જોઈ શકો છો હરડાનું બસું બચારું હેઠું પડી ગયું છે.
જો
વીડિયો નથી નાખતું જોઈ શકો છો તમે. લીલા તને મેકી દો સાઈડમાં, ઉપર મેકી જાવ આપણે.
સાઈડમાં મૂકી દેવી આપણે.
તો મિતભાઈ મેકી દેશે સાઈડમાં, કારણ કે વરસાદ છે ને બિચારું એકલું છે. હતું નહીં અહીંયા મેકી જાવ આપણે,
આવી ગયા.
ઉપર મેકી જાઓ.
અહીંયા મૂકી દેવી છે, મૂકી દીધું અહીંયા અંદર ગરી ગયું બસ.
જોઈ શકો છો બચારું નાનું છે એ. બસ વહી ગયો. હાલો, જોઈ શકો છો તમે. ફાઇનલ મિત્રો, જયદીપભાઈની કંઈક પાળી ગયા છે, બતાવે છે પાણીમાં.
देखो मित्रों, इधर पूरा है, पूरा
શું છે?
પૂરા હે પૂરા.
पूरा पूरा देख सकते हो।
અહીંયા અમારા ગાળા આવે એટલે પાણી રહી ગયું છે પૂરા.
પૂરા
देखो
ભાગો એક કર્યો, મને બતાવે છે.
ગાળા વહી ગયા છે
જોઈ શકો છો, પૂરા કહેવાય. શું કહેવાય ને?
पूरा,
પૂરા.
પાણી શરૂ છે ખાડામાં, લાટ છે, નાના નાના બચ્ચા છે બિચારા.
देखो कितने बड़े बड़े हैं।
તો પાણી આવે એટલે આવે બધું.
પાણી પૂરું થઈ જાય તો મરી જશે.
અને આ છે મિત્રો એનો વ્યૂ, જોઈ શકો છો તમે. વરસાદ આવતો તો પાછો બંધ થઈ ગયો. ઉપર થોડા ઉપર જવી, બતાવી બધા જાય છે આગળ. ફાઇનલી પાછો વરસાદ શરૂ થઈ ગયો છે. અમારે આવું જ હોય, ઘડીક બંધ થઈ જાય, ઘડીક આવે. તો છાંટા શરૂ થઈ ગયા પાછા. બધા મિત્રો આગળ જાય છે આપણા.
મને આવે આવે
બનાવો ભાઈ, હાલો બધા. વરસાદ આવ્યો છે પાછો, બધા ઊભા છે અહીંયા. હું ભળી ગયા પાછું.
શીણવા.
શીણવા
તો મિત્રો અહીંયા છે શીણમાં આવ્યા છે, ખાવાના છે, મજા આવે, ગળ્યા લાગે.
આ તો જયદીપભાઈ ખાય છે.
બતાવો જયદીપ હાથમાં લઈને આપણી પબ્લિકને બતાવો.
જોઈ શકો છો મિત્ર,
જોઈ શકો છો, મસ્ત છે, વ્હાઈટ કલરના તોડે છે બધા. ખાવાના હોય, કેવા લાગે? ગળ્યા લાગે ને?
ગયા.
ગયા મીઠા.
તો બધા ખાય છે શીણવા શીણવા.
આ વરસાદ ચાલુ થઈ ગયો છે આપણે વધુ.
અને સામા ડુંગરે છે ને વરસાદ છે ફૂલ, જોઈ શકો છો તમે. અમારે શરૂ છે પણ જેવો તેવો છે, કઈ બહુ ખાસ નહીં. હાલો હવે ઉપર આવી પાછું બતાવી
અહીં પણ આવતો તો અશ્વિનભાઈ, અહીંયા અમે નાવી એ કુલ દેખાડવી પબ્લિક.
બતાવો તો આપણી ઓડિયન્સને બતાવો, શું બતાવો છો?
અમે જ્યાં નાઈ તે દેખાડવા આવ્યો છીએ તમને.
આવી કંઈક કેળી આવી છે.
જોઈ શકો છો મિત્રો.
આમાં પબ્લિક અમે નાવી. આ અમારો કુંડ છે, અહીંયા આમાં પાણી ભરાઈ જાય એટલે નાવી.
તો અહીંયા અમે ગાળો બનાવેલો છે.
પાણા બાણા બધું કાઢ નાખવી પેલા.
આ ભરાય હતી નાવા, મતલબ એમ જ ને.
હા, માથેથી પાણી આવે આપણે.
હા, એમ જ ત્યાં નવાય.
હા,
આ કુંડ ભરાઈ જાય પછી આપણે નાવી આમાં. એક વાર સારો વરસાદ પડી જાય એટલે આવી જાય ગાળા.
અત્યારનો નજારો કેવો છે બધાને? જો તો મજા આવે એવું છે.
મસ્ત હારો,
આમ દેખાડો કેવો નજારો છે, જોઈ શકો છો.
મસ્ત.
હરિયાળી હરિયાળી, લીલી લીલી.
એ તો એ હોય પણ હરખો દેખાડો હોય છે.
અહીંયા પાછા શીણવા છે.
નથી અંબાતા.
આ બ્લોગ હારો બને એવો છે. બ્લોગ આપણો મસ્ત બનશે.
તો હાલો મિતભાઈ બતાવે છે તો આવી ના ઉપર એની પર બતાવે.
જોવો નજારો.
જુઓ
અહીંથી આપણે ગાય આવે એટલે પાણી ભરાઈ જાય.
ક્યાં બોલતી કંપની
કમાલ કંપની
કામોન કી કંપની હે
નહીં, આપણે એમ બોલો ક્યાં બોલતી પબ્લિક એમ.
ક્યાં બોલતી પબ્લિક?
કેસા લગા વ્યૂ અમારા,
એમને क्या बोलती पब्लिक?
कैसा लगा हमारा वीडियो?
લાઈક કરો,
करो સબસ્ક્રાઇબ
લાઈક કરો,
સબસ્ક્રાઇબ કરો.
કરો.
શેર કરો.
વરસાદ આવ્યો છે, આપણે નાવાનું.
હવે વરસાદ આવ્યો કે ખારો, જોવો તમે, વાવ મસ્ત વરસાદ આવી ગયો છે પાછો, જોઈ શકો છો.
વાવ, બ્યુટીફુલ.
હવે નાવાનું છે આપણે.
અને હવે કંઈક મજા આવશે, ગરમી થતી અત્યાર સુધી. જો હવે સારો વરસાદ આવી ગયો છે, જોવા તમે.
આમાં ડુંગરા આમ જોવો તો ખરા તમે અશ્વિનભાઈ.
ચલો વરસાદ વ્લોગ શૂટ કરવી છે અમે, કારણ કે તમારા માટે કંઈ પણ કરી શકીએ અમે, પબ્લિક માટે આપણે આપણી જોઈ શકો છો.
લાઈક કરજો અને સબસ્ક્રાઇબ કરજો.
હું શીણવા ખાતો
આટલું રિસ્ક લઈને વિડીયો બનાવી તો લાઈક કરી દેજો અને
અહીંયા પલ્લી બનાવી,
શીણવા ખાતો
ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલ ઉપર પહેલી વાર હોય તો. મિત્રો વરસાદ ફૂલ આવી ગયો છે અને અમે અત્યારે બાવળી રઠ આવી ગયા છે અને બધા બેઠા છે, જોવો તમે. હા વરસાદ તો આવે છે શું યાર,
અહીંયા પલ્લી લાવવાના છે આપણે.
વરસાદ ફૂલ આવે છે.
તમારે
હા, મિતેશભાઈ ને નાવાનું ભરાવા મળ્યું છે.
હા આગળ ગાળો ભરાઈ જાય, અમારો ફોન પડી જાય.
અમારે વાંધો ફોન પકડી લાવેંગે બાળકન.
વરસાદ ફૂલ શરૂ થઈ ગયો છે ને ગાળા પણ વેચ્યા થઈ ગયા છે. જો
ગાળા જોવા અહીંયા આમ જો.
જો
ઓલા પણ જો તમે
તમને કીધું હતું તમને લાઈવ બતાવી. જો
આયા આયા
જો અમે કહેતા હતા વરસાદ આવે છે.
હવે ચલો વરસાદમાં વિડિયો બનાવીએ. હવે કઈ બોલતો
જો જો આ છે અમારી મોજ.
લાઈક કરજો બધાય. ચલો વરસાદમાં વિડિયો બનાવી.
જો લાઈવ ગાળો ઉતરે, જો તમે.
આ ગામડાની મોજ.
ગામડાની મોજ કરતા ગામડામાં આવે.
તો કઈ હાલો બધાને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો. ચલો વરસાદ વિડીયો બનાવી એટલું તો કરો.
વરસાદે વિડિયો બનાવી છે એટલે કરો તમે.
હા હમ ક્યાં બોલતી ઓડિયન્સ.
જો વરસાદ આવે. ક્યાં બોલતી
તો હાલો મિત્રો હવે આવી ઘરે, કારણ કે વરસાદ ફૂલ ચાલુ થઈ ગયો છે. તો એટલું તમને બતાવ્યું, વિડીયો કેવો લાગ્યો તે કમેન્ટ કરીને કહેજો. તો જોઈ શકો છો મિત્રો ફૂલ ગાળા આવે છે,
નિકુલભાઈ નાઈ છે,
જોવો તમે.
નાઈ છે. આપણે
વરસાદ ફૂલ થઈ ગયો છે, મજા આવે એવું છે.
ડબલું નતો લાવ્યા, ફોનનું ડબલું નતો લાવ્યા. ફોન પતી ગયો તો તમારી માટે વિડિયો ઉતાર્યો.
હા મજા. હા જોઈ શકો છો, આવી ગયા ફાઇનલ ઘરે અને વરસાદ શરૂ થઈ ગયો છે ફોલ. જો ફૂલ વરસાદે વિડીયો ઉતારીને આવ્યા છે. તો તમે મસ્ત વરસાદ આવી ગયો છે, ગાળો વેચાણ થઈ ગયો છે, પણ તમને બતાવી ન છે કારણ કે ફૂલ વરસાદ શરૂ થઈ ગયો એટલે રેઠા ઉતરી ગયા ગાય. તો વિડીયો કેવો લાગ્યો એ કહેજો બધા કોમેન્ટ કરી અને લાઈક કરી દેજો નાની અને કોમેન્ટ કરી દેજો. તો મળીએ બીજા નવા વિડીયો છે નવા કન્ટેન્ટ સાથે. ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી.